ભાઈ, અહીંયા તો ખરેખર મને તો આમ જાણે કાશ્મીર જેવું ફિલિંગ કર્યું છે, ફૂલ ઠંડી લાગે છે.
એ આ માઇનસ માઇનસ અઢાર છે. અમારે આ સ્ટોર કરવું જ પડે.
આ બધા સ્ટોર છે.
હા, એટલે આ આ રીતે જ જો તમે રાખો ને તો આને દેખી લો, એક વર્ષની સેલ્ફ લાઈફ આવે.
તો આ અત્યારે ઢગલાબંધ બધો માલ પડ્યો છે, જેને જેને જોતો હોય તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો.
હમ
માર્કેટની અંદર ફ્રોઝન તો તમે કદાચ બહુ બધું સાંભળ્યું હશે કે ઘણી બધી મોટી મોટી બ્રાન્ડવાળા ફ્રોઝન બનાવે છે. આની શરૂઆત આઉટ ઓફ કન્ટ્રીથી વધારે થઈ હતી કે જે જગ્યાએ કોઈ વસ્તુ ફ્રેશ નથી મળતી અને એક જ જગ્યા ઉપર જે લોકો મોલ હોય અને એની અંદર આ બધી વસ્તુ મળતી હતી, કારણ કે એ લોકો પાસે માણસો ના હોય, ફ્રેશ વેજીટેબલ ના હોય, બનાવવાનો ટાઈમ પણ ના હોય, તો ત્યાં બધું ફ્રોઝન ચાલતું હતું.
માણસો ના હોય. હમ
પણ હવે આપણા ઇન્ડિયાની અંદર પણ આ બધી જ વસ્તુ ફ્રોઝન મળી રહી છે અને એ પણ નાના પાયે નહીં, સૌથી મોટા પાયે. સાહેબ, ઘૂઘરા ફ્રોઝન, સમોસા ફ્રોઝન, પછી ગાર્લિક બ્રેડ, હવે તો જવા દો, શાક પણ ફ્રોઝન ચાલુ થઈ ગયા છે. બ્રેડ હોય, અરે સેન્ડવિચ નામની જે સેન્ડવિચ આવે ને એ પણ ફ્રોઝન. અમદાવાદની અંદર સૌથી મોટા મોટું ફ્રોઝનનું આખું એક ફેક્ટરીમાં આવ્યો છું કે જેની આખી ડિટેલ્સ વાઇઝ વાત કરીશ કે કોણે કોણે કામ આવવાનું છે, કે જેની અંદર કેફે ચલાવતા હોય તમે, કોઈ બ્રાન્ચ તમે લઈ લીધી હોય, કોઈની ફ્રેન્ચાઇઝી લઈ લીધી હોય, પણ હવે એમાં માણસોનો મોટો પ્રોબ્લેમ થતો હોય છે કે કાલે એ માણસ જતો રહે તો કાલ તમારું શું કેફે ચાલુ રહેશે કે બંધ રહેશે? પણ હવે તમારું કેફે બંધ નહીં થાય, સીધું ડાયરેક્ટ આ ઓવનમાં નાખવાનું. આ બધી ડીપ ફ્રીજની આઈટમો છે, ઓવનમાં નાખી દો, બે મિનિટ કે પાંચ મિનિટ કે સાત મિનિટ, જેનો જેનો જેવો સમય નાખી દો એટલે સીધું ડાયરેક્ટ ગરમ અને ફ્રેશ, સામેવાળાને કોઈને ખબર ના પડે કે આ ફ્રોઝન તમે એને ખવડાવી દીધું. અને ફ્રોઝનની વાત કરું કે તમારા શરીરને પણ નુકસાન નહીં થાય. આમાં કોઈ આર્ટિફિશિયલ કલર કે આર્ટિફિશિયલ કોઈ વસ્તુ આપણે
પ્રિઝર્વેટિવ કોઈ વસ્તુ એડ નથી, કોઈ પણ પ્રકારનું પ્રિઝર્વેટિવ એડ નથી આપણી જોડે, કોઈ જ નહીં, કોઈ કલર નહીં, કોઈ ફ્લેવર નહીં, કંઈ જ નહીં.
એવી કોઈ પ્રિઝર્વેટિવ નથી નાખતા તમે.
જે છે એ બધું નેચરલ છે.
હવે તમારું નામને થોડોક મને પરિચય આપી દો.
હા, મારું નામ મૌલિક પટેલ, અમારી કંપનીનું નામ છે પાટીદાર બ્રધર્સ એન્ડ કંપની. અને અમે આ વસ્તુ લાસ્ટ થ્રી ફોર યર્સથી અમે કરીએ છીએ અને ઘણી બધી ચેનલોમાં પણ અમારો માલ જાય જ છે ઓલરેડી આ બધી વસ્તુ.
મને એ જણાવો કે તમને આવું વિચાર કેવી રીતના કે આપણું બધું ફ્રેશ ફ્રૂટ છોડીને તમે આ કેમ ચાલુ કર્યું?
પણ આ વસ્તુ એવું છે કે કોઈ બી માણસ હોટલનો ધંધો ચાલુ કરશે કે કેફે ચાલુ કરશે, એમને ડિપેન્ડ રહેવું પડશે એમના લેબર ઉપર.
બરાબર
લાઈક મેન છે શેફ, તો આજે શેફ છે ને નખરા કરશે, મને માંડ આપણું સારું ચાલશે કે મારે જતું રહેવું છે, મારા પગાર વધારો, આ છે તે છે, આપણી વસ્તુથી એના ઉપર ડિપેન્ડન્સી હંડ્રેડ પર્સન્ટ ઝીરો થઈ જશે, હંડ્રેડ પર્સન્ટ ઝીરો.
બરાબર, ટેસ્ટમાં કોઈ ફરક નહીં પડે.
કોઈ પર આ બધું જ અમારું રેસીપીથી બને છે અને રેસીપીના કારણે આજે ખાશે ને બાર મહિના પછી ખાશે તો બી સેમ ટેસ્ટ આવશે.
હમ બીજી વાત કહું છું કે ફ્રોઝન તો ખરું, પણ હવે કઈ કઈ વસ્તુ ફ્રોઝન કે તમે નાનું કેફે અથવા તમારે કોઈ નવો વ્યવસાય કરવા માંગી રહ્યા હોય કે ભાઈ મારે કોઈની ફ્રેન્ચાઇઝીસ નથી જોઈતી, જેમાં અત્યારે માર્કેટમાં જે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય પીઝા, બર્ગર, સેન્ડવિચ, આ બધી વસ્તુ ચાલતી હોય તો આપણે એ વસ્તુ વેચી છે, કોલ્ડ કોફી વેચી છે. સાહેબ, કોઈની ફ્રેન્ચાઇઝી લેવાની જરૂર નહીં પડે, કારણ કે ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયાની ફ્રેન્ચાઇઝી લેવાનો ખર્ચ થતો હોય, તો એના કરતાં ચાર લાખનો માલ લઈ લઈએ માણસ.
હા હા, એના કરતાં બેટર છે. હા, અને અમે તમને મેનુથી માંડીને દરેક વસ્તુમાં હેલ્પ કરીશું કે તમારે કેવું મેનુ રાખવું, શેનું ઉપરથી તમને વધારે ગેઇન મળશે, હા, અને તમે કમાશો.
પૈસા મળશે.
જનરલી અત્યારે ખુલે છે એટલું જ સામે તમને બી જોવો છો, સામે અઠવાડિયા પછી બંધ પણ થઈ જાય છે, મહિના મો હા, સેફ સેફ ભાગી જાય, એ લોકો મેનેજ ના કરી શકે, રેસીપી મેન્ટેન ના કરી શકે.
પણ બંધ થવાનું મોટા મોટું કારણ મને એવું લાગે છે કે એમના શેફ ભાગી જાય છે. બરાબર,
તમે ક્વોલિટી ફૂડ નહીં આપો, કસ્ટમર ફરતી આવશે જ નહીં.
કારણ કે ફ્રેન્ચાઇઝીસ જે જેટલા લોકો ફ્રેન્ચાઇઝીસ કરતા હોય છે ને સાહેબ, એ લોકો પોતાનું હંડ્રેડ પર્સન્ટ એમાં આપી દેતા હોય કે ભાઈ એ લોકો સારી વસ્તુ બનાવે અને સારી વસ્તુ રેસીપી બધું જ આપી દેતા હોય છે, પણ સામે મેન્ટેન નથી થતું એટલે બંધ થઈ જવાના મોટા મોટા આ કારણ હોય છે.
હા, રાઈટ,
પછી માણસો ના મળવા અને શેઠ બની ગયા હોય તો પછી કોઈ કામે નથી કરતું.
શેઠ કામે નથી કરતું, રાઈટ.
એટલે આમાં કઈ ચિંતા નહીં. સીધા
કોઈ ચિંતા નહીં, તમારે ખાલી અમારો કોન્ટેક્ટ કરવાનો, અમે તમને એટી પર્સન્ટ રેડીમેડ વસ્તુ આપીશું, ટ્વેન્ટી પર્સન્ટ ખાલી તમારે જે ગરમ કરવાની પ્રોસેસ છે અને થોડી એક બીજી નાની મોટી પ્રોસેસ હોય ત્યાં કરી, બાકી તમારે આપી દેવાનું.
કેટલા રૂપિયાનો માલ મિનિમમ લેવો પડશે
મિનિમમ એક કેફે મિનિમમ ત્રણથી ચાર હજાર રૂપિયાનો માલ લે તો અમે એમને ડિલિવરી કરી આપીશું.
અને આખા ગુજરાતમાં ક્યાં ક્યાં મળશે મને કહો.
ગુજરાત અત્યારે અમારી ચેનલ આખા ગુજરાતમાં છે, અમારા ડિસ્ટ્રીબ્યુટર એસએસ નેટવર્ક બધે આખા ગુજરાતમાં છે. તમે કોઈ પણ જગ્યાએ માગશો અમે નાઇન્ટી પર્સન્ટ ટ્રાય કરીશું તમને મળી જાય,
તો એમના બધી જગ્યાએ કોન્ટેક્ટ છે, તો ખાસ તમારે પહોંચી જવાનું. હવે તમારી પાસે કઈ કઈ પ્રોડક્ટ છે મને કહી દો.
મારી જોડે જે જનરલી જો આ કોફી આવે છે, રેડીમેડ કોફી છે, કોકો છે અને મિલ્કશેક છે.
હમ
મિલ્કશેક નોર્મલી તમારી છે. આ બ્રાઉની છે, બ્રાઉની પણ અમે ફ્રોઝન લાવી છે, જે અત્યારે લાવા ચોક ને આ બ્રાઉની છે, ફ્રોઝન છે, કમ્પ્લીટ ફ્રોઝન,
બરાબર. આ આ ફ્રોઝન છે, બોલો. આ બ્રાઉની પણ અને આ બધી વસ્તુને કઈ થાય નહીં.
કંઈ જ ના થાય, તમારા હેલ્થને ઝીરો ટકા નુકસાન. ઇવન
ભાઈ મને એ જણાવો કે તમે કેમિકલ નથી નાખતા તો આ બગડે નહીં કેમ?
હમ અમારે છે ને, હા, કાલ બગડી જાય.
હું મારા ઘરે આ બનાવ્યો પીઝા તો કાલ તો બગડી જાય છે.
પણ અમારા ત્યાં શું, ધારો કે અત્યારે આ પીઝા બને છે, બન્યાના એક કલાક દોઢ કલાકમાં જ આ પીઝા છે ને માઇનસ ફોર્ટી ફાઈવ એ બ્લાસ્ટ થઈ જશે. એટલે આની અંદરના રહેલા બેક્ટેરિયા બધા ઇનએક્ટિવ થઈ જાય, બધું જ એટલે. પછી એ જ્યારે જીરોમાં આવે ને ત્યારે એ બગડવાનું સ્ટાર્ટ થાય, ત્યાં સુધી ના થાય. અને આની સેલ્ફ લાઈફ બાર મહિના સુધી રહે, કોઈ પણ ફૂડ હોય.
એટલે કોઈ પણ ફૂડ હોય, કોઈ પણ ફૂડ હોય એને પહેલા એકદમ
હા, કોઈ પણ ફૂડને તમે માઇનસ ફોર્ટી ફાઈવ કરો ને એટલે એ એકચ્યુઅલી એક પથ્થર જેવું થઈ જાય, પછી એને ક્યારેય બગડતું નથી, ક્યારેય ના બગડે, કોઈ પણ જગ્યાએ
ફ્રીજ કરી દેવાનું. હમ એટલે તમારે ત્યાંની કોઈ પણ જગ્યાએ આ બધી વસ્તુ મળી જવાની છે.
બધું મળી જાય. પીઝા છે, નોર્મલી અમારા પીઝા છે નાઇન ઇંચના પીઝા આવે, સેવન ઇંચના પીઝા આવે, બધી જ ટાઈપના પીઝા, બાર ટાઈપના અલગ અલગ ફ્લેવર છે, ઇટાલિયન છે, તંદૂરી છે, મિક્સ વેજીટેબલ, બધું જ મળી જાય.
પીઝા છે, કઈ કઈ ફ્લેવરમાં છે?
માર્ગેરીટા છે, ચીઝ લટ, કંઈ જ ના બગડે, કોઈ જાતની કોઈ નહીં.
આ ડુંગળી બુંગળી બગડી ના જાય યાર, કઈ તો વાસ આવે કે ના આવે?
એકવાર ફ્રીજની અંદર જ્યારે માઇનસમાં થઈ જાય ને પછી એની કોઈ સ્મેલ ના રહે.
ના રે
માઇનસ ફોર્ટી ફાઈવે જાય પછી કોઈ પણ વસ્તુની સ્મેલ ના રહે. તમે માઇનસ ફોર્ટી ફાઈવ વસ્તુ સ્મેલિંગ કરો ને, અત્યારે હાલ બી તમે સ્મેલિંગ કરો તો આની સ્મેલ ના આવે. ફ્રોઝન હોય એટલે સ્મેલ ના આવે. ઇવન આ ગાર્લિક છે, ગાર્લિકમાં બી તમે સ્મેલ લો તમને ગાર્લિકની ના આવે, એ રીતનું છે.
તો એ ક્યારે સ્મેલ ક્યારે આવે?
સ્મેલ ઝીરો ઉપર એને ટેમ્પરેચર લોસ થાય પછી આવે. અને દરેક વસ્તુ આપે છે, ગાર્લિક બ્રેડ છે, ગાર્લિક સ્ટીક છે, સમોસા છે, ઘૂઘરા છે, અમારે સ્પ્રિંગ રોલ આવશે, પીઝા પોકેટ છે, રેડીમેડ અમારી ભાજી તૈયાર આવે, તમારે ખાલી ગરમ કરીને એને ખાઈ જ લેવાની પાઉં સાથે.
પછી ગાર્લિક બ્રેડ છે,
છોલે આવે છે અમારી જોડે. આ સ્ટફિંગ ગાર્લિક બ્રેડ છે જે ડોમિનોઝમાં ને બધે મળે છે બહુ કોસ્ટ વાઇઝ અત્યારે બધા. અમે એક નાનો કોન્સેપ્ટ પચાસ સાઠ રૂપિયાની અંદર લાવી દીધી છે આ વસ્તુ.
બરાબર.
સેન્ડવિચ અમારા ત્યાં રેડી આવે છે બધું, બરોબર છે. અને આ સેન્ડવિચના સ્ટફિંગ છે જે તમારા બ્રેડ ફ્રેશ એને સ્ટફિંગ નાખીને એને આપી દો બનાવીને, ready completely. French fries, garlic, આ બધી જ વસ્તુ આપણા ત્યાં જ છે બધું.
તો ભાઈ આ હતો ફ્રોઝનનો આખો વિડીયો કે તમને કેવો લાગ્યો આ વિડીયો, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો બધાને મોકલી દો કે જેને કેફે છે. તો એકવાર તો હા એકવાર તો એટલું કહીશ કે તમે થોડોક માલ મંગાવો ચાર પાંચ હજાર રૂપિયાનો, તમે ગેરંટી કહું છું કે આમાં પાંચના કેટલા રૂપિયા કરશે?
અને જેને જરૂર હોય એને અમે
પાંચના દસ તો થશે ને આરામથી.
આરામથી.
આ ધંધો હારા મારો છે ભાઈ. અને આ મને બહુ ગમ્યું કે ટેસ્ટ બગડવાનો નથી, વેસ્ટેજ જ નથી.
અને વેસ્ટેજ એ લોકો માટે ઝીરો છે, વેસ્ટેજ ઝીરો છે એમના માટે કોઈ નહીં. જનરલી પીઝા તમે બનાવો, તમારે બધું રાખવું પડે અને જો કસ્ટમર ના આવે,
હવે આ એક પીઝા બનાવ્યા એની અંદર અડધું ટામેટું ક્યાં કાપવું પછી,
હા, તમે એ બધું તમે તમારું વેસ્ટ જશે. અમારા ત્યાંથી લેવામાં તમારું વેસ્ટેજ ઝીરો થઈ જશે એકદમ, એ કમાણી સીધી.
એટલે એ કમાણી તમારી. તો ભાઈ આ વિડીયો શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો મળીશ પાછાના વિડીયો સાથે નવી સાથે મળશું મેળે ખેડે મળશું ગામગીરી નહીં મળ્યા અમે એક રણ તે દી આ ધરતી દગદી. હરિઓમ તસ્ય, જય માતાજી. જય કાલે મળીશું તો મળી રહ્યા જોવાનું ભૂલતા નહીં. અને આવા વિડીયો જોવા હોય તો ખાસ ફોલો કરી નાખજો, મજા આવશે.